નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના જૂના છાપરા ગામના પાટિયા પાસેથી બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂનો જથ્થો આપવા આવેલ કુખ્યાત બુટલેગર સહિત 3 ઇસમોને ઝડપી પાડ્યા હતા. રૂપિયા 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન અંકલેશ્વરના તાડફળિયામાં રહેતો કુખ્યાત બુટલેગર શાહરૂખ પઠાણ રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો લઈ જૂના છાપરા ગામના પાટિયા ઢાળ પાસે ઝાડીવાળી જગ્યામાં આપવા આવનાર હોવાની માહિતી મળી હતી અને આ માહિતીના આધારે પોલીસે વોચ પણ ગોઠવી હતી. તે દરમિયાન જ રિક્ષામાંથી એક બાઇક ઉપર વિદેશી દારૂની હેરાફેરી થાય તે પહેલાં જ પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા 10,000થી વધુનો વિદેશી દારૂ, 50,000ની રિક્ષા અને 2 મોબાઈલ નંગ મળીને કુલ રૂપિયા 80,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કુખ્યાત બુટલેગર શાહરૂખ પઠાણ, ભરત ગૌતમ નાગમલ તેમજ મહેશ બળવંત મકવાણાની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય એક ઇસમ પણ ફરાર થઈ ગયો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.